મકર રાશિવાળાઓ, વર્ષ બે હજાર પચીસ તેના અંતિમ ચરણમાં પ્રવેશ કરી ચૂક્યું છે અને ડિસેમ્બરના અંતિમ પંદર દિવસ મકર રાશિના જાતકો માટે આત્મમંથન, નિર્ણય અને સંતુલનની એક ગૂઢ પરીક્ષા લઈને આવ્યા છે. આ અવધિમાં ગ્રહોની ચાલ ન માત્ર તમારા કર્મો પર પ્રભાવ નાખશે પણ તમારા વિચારો, સંબંધો અને ભવિષ્યની દિશાને પણ સૂક્ષ્મ રૂપે આકાર આપશે. શું આ સમય અવસર લઈને આવશે કે ધૈર્યની માંગ કરશે? શું સંબંધ મજબૂત થશે કે જીવન તમારી પાસે કોઈ કઠોર સત્ય સ્વીકાર કરાવશે? આજના આ વિશ્લેષણમાં અમે સત્તર ડિસેમ્બરથી એકત્રીસ વીસ ડિસેમ્બર ઓગણીસો પચીસ સુધી Makar Rashi માટે કરિયર, ધન, પ્રેમ, સ્વાસ્થ્ય અને માનસિક સંતુલન દરેક પહેલુને ઊંડાઈથી સમજીશું, જેથી તમે સમયની સાથે નહીં, સમયથી આગળ ચાલી શકો. હે શનિદેવ, તમારા લગ્નેશ જે હવે ત્રીજા ભાવમાં માર્ગી થઈને બેઠા છે, તેનો મતલબ છે કે સાડાસાતીનો સૌથી ખરાબ દોર વીતી ચૂક્યો છે. તમારો આત્મવિશ્વાસ પાછો આવી રહ્યો છે. તમે મહેનત કરવા માટે તૈયાર છો. ત્યાં જ રાહુ તમારા બીજા ભાવમાં કુંભ રાશિમાં બેઠા છે. આ બહુ મહત્વપૂર્ણ છે કારણ કે આ તમારી વાણી અને તમારા બેંક બેલેન્સને સીધું પ્રભાવિત કરી રહ્યું છે. આ સિવાય પાંચ ડિસેમ્બરે ગુરુ વક્રી થઈને તમારા છઠ્ઠા ભાવમાં આવી ચૂક્યા છે. છઠ્ઠો ભાવ હોય છે રોગ, ઋણ અને શત્રુનો. અહીં ગુરુનું વક્રી થવું તમારા માટે બ્લેસિંગ ઇન ડિસ્ગાઇઝ છે, એટલે કે છુપાયેલા વરદાન જેવું છે. પરંતુ અસલી ખેલ ક્યાં થઈ રહ્યો છે? અસલી ખેલ થઈ રહ્યો છે તમારા બારમા ભાવ એટલે કે ધન રાશિમાં. મંગળ સાત ડિસેમ્બરથી જ તમારા બારમા ભાવમાં બેસી ચૂક્યા છે. સત્તરથી અઢાર ડિસેમ્બરે સૂર્ય પણ અહીં બારમા ભાવમાં પ્રવેશ કરશે. વીસ ડિસેમ્બરે શુક્ર પણ અગિયારમા ભાવમાંથી નીકળીને બારમા ભાવમાં આવી જશે અને અંતમાં બાવીસ ડિસેમ્બરે બુધ પણ અહીં શામિલ થઈ જશે. આનો મતલબ સમજો, જ્યોતિષમાં જ્યારે ચારથી પાંચ ગ્રહ એક જ ભાવમાં મળે છે તો તે ભાવના ફળ એક્સપ્લોર કરે છે. બારમો ભાવ કઈ ચીજનો છે? ખર્ચનો, વિદેશનો, હોસ્પિટલનો અને શયા સુખ એટલે કે ઊંઘ અને કામુકતાનો. તો પંદર ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બરની થીમ આ છે: તૈયારી જીતની પણ સાવધાની ખર્ચની. તમારે પૈસા કમાવવા છે પણ તેને રાહુ અને બારમા ભાવના પ્રભાવથી બચાવવા પણ છે. સૌથી પહેલા વાત કરીએ તે મુદ્દાની જે આપણા બધા માટે સૌથી જરૂરી છે, પૈસા. મકર રાશિવાળાઓ, અહીં એક બહુ જ દિલચસ્પ વિરોધાભાસ બની રહ્યો છે. સત્તર ડિસેમ્બરથી વીસ ડિસેમ્બર સુધીનો સમય તમારા માટે ગોલ્ડન વિન્ડો છે. શરૂઆતી પાંચ દિવસ બુધ અને શુક્ર તમારા અગિયારમા ભાવમાં યુતિ કરી રહ્યા છે, જેને જ્યોતિષમાં લક્ષ્મી નારાયણ યોગ કહેવામાં આવે છે.
અગિયારમો ભાવ લાભનો છે. આ સમયે તમારી ઇન્કમનો ફ્લો બહુ તેજ હશે. જો તમે ટ્રેડિંગ, માર્કેટિંગ કે કોઈ પણ પ્રકારના કમિશન બેઝડ કામમાં છો, તો વીસ તારીખ સુધીનો સમય નોટ કરી લો. આ પૈસા કમાવવાનો સર્વોત્તમ સમય છે. રોકાયેલા પૈસા પાછા આવવાના પૂરા યોગ છે. પરંતુ જેવું વીસ ડિસેમ્બરે શુક્ર બારમા ભાવમાં જશે, કહાણી બદલાઈ જશે. અહીં હું તમને એક બહુ મોટી વોર્નિંગ આપવા માંગુ છું. આને મેં the trap of વીસ ડિસેમ્બર ઓગણીસો પચીસ નામ આપ્યું છે. સંભાવના છે કે આ દરમિયાન તમારું પેકેજ વધશે, પ્રમોશન થશે કે બોનસ મળશે, પરંતુ જેવો પૈસો આવશે, રાહુ બીજા ભાવમાં અને બારમા ભાવના ગ્રહ તમારી પાસે તે ખર્ચ કરાવવા માટે તૈયાર બેઠા છે. ખર્ચ ક્યાં થશે? ડેટા બતાવે છે કે આ ખર્ચ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સના ખરાબ થવા પર, ઘરના રિનોવેશન પર કે લાઇફસ્ટાઇલ અપગ્રેડ જેમ કે જીમ જોઈન કરવું કે નવી ગાડી લેવા પર થઈ શકે છે. રોકાણની વાત કરીએ તો એકવીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બરની વચ્ચે શેર માર્કેટ કે સટ્ટામાં મોટો પૈસો ન લગાવો. રાહુની દ્રષ્ટિ અને બારમા ભાવનો સૂર્ય નુકસાન કરાવી શકે છે. અને એક ખાસ સલાહ, જો તમારી સેલરી વધે છે તો પ્લીઝ આ સમયે નવો લોન, ચાહે તે હોમ લોન હોય કે કાર લોન, બિલકુલ ન લો. અત્યારે લાયબિલિટીઝ વધારવાનો સમય નથી, માનસિક શાંતિ બનાવી રાખવાનો સમય છે. હવે ચાલીએ તમારા કર્મક્ષેત્ર એટલે કે કરિયર તરફ. અહીં સૂર્ય અને મંગળનું બારમા ભાવમાં હોવું એક બહુ જ વિશિષ્ટ સંકેત આપી રહ્યું છે. સૌથી પહેલા વાત કરીએ વિદેશ યોગની. જો તમે IT સેક્ટરમાં છો, સોફ્ટવેર એન્જિનિયર છો કે કોઈ એમએનસીમાં કામ કરો છો જેનો ક્લાયન્ટ બેઝ વિદેશમાં છે, તો દોસ્તો, આ તમારા માટે જેકપોટ સમય છે. સૂર્ય જે સરકાર અને ઓથોરિટી છે અને મંગળ જે ઊર્જા છે, બંને બારમા ભાવ એટલે કે વિદેશ ભાવમાં છે. જો તમારો વિઝા અટકી રહ્યો હતો તો હવે ક્લિયર થશે. વિદેશ જવાની ફાઇલ લગાડવી છે તો સત્તર ડિસેમ્બર પછી લગાડો. ઇમ્પોર્ટ એક્સપોર્ટના બિઝનેસમાં અચાનકથી તેજી આવશે. પરંતુ જે લોકો સામાન્ય ઘરેલું કંપનીઓમાં કામ કરી રહ્યા છે તેમના માટે એક નાનકડી ચેતવણી છે. બારમો ભાવ સિક્રેટ એનિમીઝ એટલે કે ગુપ્ત શત્રુઓનો પણ હોય છે. સોળ ડિસેમ્બર પછી ઓફિસમાં તમારી વિરુદ્ધ રાજનીતિ થઈ શકે છે. હોઈ શકે છે તમારા કલીગ્સ તમને ઉશ્કેરવાની કોશિશ કરે. યાદ રાખો, રાહુ તમારા બીજા ભાવ એટલે કે વાણી ભાવમાં બેઠો છે. જો તમે ગુસ્સામાં કંઈ બોલી ગયા તો જીતેલી બાજી હારી જશો.
પાંચ ડિસેમ્બર પછીથી મેનેજમેન્ટની નજર તમારા પર છે. ગપસપથી દૂર રહો અને માત્ર તમારા કામથી કામ રાખો. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો વીસ તારીખ પહેલા જો ઓફર આવે છે તો લઈ લો. મહિનાના અંતમાં એટલે કે ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બરની વચ્ચે રિસ્ક ન લો, કારણ કે એ સમયે બુધ પણ બારમા ભાવમાં ચાલ્યા જશે, જેનાથી કમ્યુનિકેશન ગેપ થઈ શકે છે. હવે આવીએ તે પહેલું પર જે દિલની નજીક છે, સંબંધો. અને સાચું કહું તો મકર રાશિવાળાઓ, આ આ પખવાડિયાનો સૌથી સેન્સિટિવ હિસ્સો છે. સાત ડિસેમ્બરથી મંગળ તમારા બારમા ભાવમાં આવી ચૂક્યા છે. બારમા ભાવમાં બેઠેલો મંગળ પોતાની આઠમી દ્રષ્ટિ સીધી તમારા સાતમા ભાવ એટલે કે વિવાહ ભાવ પર નાખે છે. આને તાત્કાલિક મંગળ દોષ કહે છે અને સોળ ડિસેમ્બરે અગ્નિકારક સૂર્ય પણ તેમની સાથે મળી જશે. આનું પરિણામ એ થશે કે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ઈગો ક્લેશ થઈ શકે છે. વાત નાની હશે પણ રાહુ અને મંગળ તેને બહુ મોટી બનાવી દેશે. આર્ગ્યુમેન્ટ પર આર્ગ્યુમેન્ટ થવાની સંભાવના છે. સાસરી પક્ષ સાથે પણ તણાવ વધી શકે છે. આ સમયે તમારો મંત્ર હોવો જોઈએ મૌન. સત્તરથી એકત્રીસ ડિસેમ્બરની વચ્ચે પોતાના સંબંધને માત્ર સર્વાઈવ કરવાની કોશિશ કરો, કોઈ પણ જૂની વાતને ઉખેડો નહીં. જે લોકો સિંગલ્સ છે તેમના માટે વીસ ડિસેમ્બર સુધી શુક્ર અગિયારમા ભાવમાં છે. જો કોઈને પ્રપોઝ કરવું છે કે પોતાની ફિલિંગ્સ શેર કરવી છે તો સત્તરથી વીસ ડિસેમ્બરની વચ્ચે કરી લો, આ ગોલ્ડન પીરિયડ છે. જો તમારું બ્રેકઅપ થયું છે અને વાતચીત બંધ છે તો વીસ તારીખ પહેલા સુલેહના ચાન્સ છે, પરંતુ વીસ ડિસેમ્બર પછી જ્યારે શુક્ર પણ બારમા ભાવમાં મંગળ અને સૂર્ય સાથે ચાલ્યા જશે તો સિક્રેટ અફેર્સ કે ગેરસમજણોના કારણે સંબંધો તૂટી શકે છે. વફાદારી બહુ જરૂરી રહેશે. સૌથી પહેલા સારી ખબર, સત્તરથી વીસ ડિસેમ્બરની વચ્ચે માનસન્માનમાં વૃદ્ધિ થશે. આ દરમિયાન સમાજમાં કે સંબંધીઓની વચ્ચે તમારું માનસન્માન વધશે. જો તમે કોઈ કીટી પાર્ટી કે સોશિયલ ગેધરિંગ અટેન્ડ કરો છો તો ત્યાં તમે આકર્ષણનું કેન્દ્ર રહેશો. લોકો તમારી મેનેજમેન્ટ સ્કિલ્સના વખાણ કરશે. આ સમય ખુદને પેમ્પર કરવાનો છે. પરંતુ ડેટા એક ચેતવણી પણ આપી રહ્યો છે. રાહુ બીજા ભાવમાં અને મંગળ બારમા ભાવમાં હોવાના કારણે સાસુ અને વહુ વચ્ચે નોકઝોક કે ગેરસમજણો વધી શકે છે. કોઈ જૂની વાત નીકળીને સામે આવી શકે છે, જેનાથી ઘરનો માહોલ થોડો તણાવપૂર્ણ હોઈ શકે છે.
ઓગણત્રીસ અને ત્રીસ ડિસેમ્બરે થોડો માનસિક તણાવ રહી શકે છે. બુધના રાશિ પરિવર્તનના કારણે આ દિવસોમાં ચિંતા અને ગભરામણ વધી શકે છે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય આ બે દિવસોમાં ન લો. અને અંતમાં એકત્રીસ ડિસેમ્બર સાલનો આખરી દિવસ સામાન્ય રહેશે. બસ પાર્ટી કરતી વખતે પોતાની તબિયત અને વાણીનું ધ્યાન રાખો. સમસ્યાઓ છે તો સમાધાન પણ આપણા વૈદિક જ્યોતિષમાં મોજૂદ છે. મકર રાશિવાળાઓ, આ પંદર દિવસોને શુભ બનાવવા માટે તમારે આ સટીક ઉપાય જરૂર કરવા જોઈએ, કારણ કે બારમા ભાવમાં અગ્નિ તત્વ બહુ વધી ગયું છે, જે તમને ગુસ્સો અને ચોટ આપી શકે છે. આને શાંત કરવાનો એકમાત્ર તરીકો છે હનુમાનજી. દર મંગળવાર અને શનિવારે હનુમાન મંદિર જાઓ, હનુમાનજીને ચમેલીના તેલનો દીવો કરો અને બેસનના લાડુનો ભોગ લગાવો. જો થઈ શકે તો તેમને એક જનોઈ અર્પિત કરો. આ ઉપાય તમને એક્સિડન્ટ્સ અને કોર્ટચેરીના મામલાઓથી બચાવશે. જો તમને વીસ તારીખ પછી માનસિક તણાવ કે ગભરામણ મહેસૂસ થાય તો ભગવાન શિવનો પંચામૃત દૂધ, દહીં, ઘી, મધ, ખાંડથી અભિષેક કરો. ઓમ નમઃ શિવાય કે રુદ્ર મહામૃત્યુંજય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ તમને માનસિક શાંતિ આપશે. આ સિવાય બારમો ભાવ વ્યયનો છે. જો તમે સ્વેચ્છાએ શુભ ખર્ચ એટલે કે દાન નહીં કરો તો ગ્રહ તમારી પાસે અશુભ ખર્ચ એટલે કે દવાઈ કે નુકસાન કરાવશે. ગુરુ છઠ્ઠા ભાવમાં છે એટલે ગુરુવારે પીળી વસ્તુઓ જેમ કે કેળા, ચણાની દાળ કે પીળું વસ્ત્ર કોઈ જરૂરતમંદને દાન કરો. સારા ભાગ્ય અને ધન માટે તમે હીરો કે ઓપલ શુક્ર માટે અને નીલમ શનિ માટે ધારણ કરી શકો છો, પરંતુ કોઈ સારા જ્યોતિષી પાસે પોતાની કુંડળી દેખાડીને જ પહેરજો. તો દોસ્તો, આ હતું મકર રાશિનું પંદર ડિસેમ્બરથી એકત્રીસ વીસ ડિસેમ્બર ઓગણીસો પચીસ સુધીનું વિસ્તૃત રાશિફળ. જુઓ, ડરવાની કોઈ વાત નથી. બારમા ભાવમાં ગ્રહોનો જમાવડો માત્ર એ કહી રહ્યો છે કે હવે તમારે લોકલથી ગ્લોબલ થવાની જરૂર છે. આ તમને તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર કાઢી રહ્યું છે. હા, ખર્ચા થશે, પરંતુ જો તે ખર્ચા સાચી દિશામાં હોય, જેમ કે કોઈ નવી સ્કિલ શીખવામાં કે વિદેશ જવામાં, તો આ ઇન્વેસ્ટમેન્ટ બની જાય છે. બસ પોતાના ગુસ્સા પર કાબૂ રાખો અને પૈસાનું મેનેજમેન્ટ સાચું રાખો. સાલ બે હજાર છવ્વીસ તમારો ઇંતજાર કરી રહ્યું છે અને આખરી પંદર દિવસ એની જ તૈયારી છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો, જો તમને અમારી મહેનત અને આ બારીક વિશ્લેષણ સારું લાગ્યું તો પ્લીઝ વિડિયોને લાઇક જરૂર કરો. તમારા એક લાઇકથી અમારું મનોબળ વધે છે.
કમેન્ટમાં જય શનિદેવ કે હર હર મહાદેવ લખવાનું ન ભૂલતા અને જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો, જેથી આવનારા સાલનું રાશિફળ તમે મિસ ન કરો. ઈશ્વર આપ સૌને સ્વસ્થ રાખે, સંપન્ન રાખે. આગલી વિડીયોમાં ફરી મુલાકાત થશે, ત્યાં સુધી હર હર મહાદેવ.